અસત્ય પર સત્યનો વિજય એ દિવસ એટલે કે દશેરાનો પાવન અવસર. નવલી નવરાત્રિના નવ નોરતા પતે પછી દશેરાનો દિવસ આવતો હોય છે, રાવણ દહન થતું હોય છે, લોકો ફાફડા અને જલેબીની મજા માણતા હોય છે. દ્વારકેશ નાસ્તા હાઉસ દર વર્ષની જેમ આ વર્ષે પણ દશેરાના પાવન પર્વે જલેબી અને ફાફડા બનાવવાની તડામાર તૈયારીઓ થઈ ચૂકી છે. એટલે કે આટલા મોટા પ્રમાણમાં ફાફડા બનાવવાના હોય. ગત વર્ષે 150 કિલો જેટલા ફાફડા જલેબીનું વિતરણ કરવામાં આવ્યું, એટલે કે બનાવવામાં આવ્યા હતા. આ વખતે 200 કિલો જેટલા ફાફડા અને જલેબી બનાવવામાં આવ્યા છે. લોકોના સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખી દ્વારકેશ નાસ્તા હાઉસ શિંગતેલમાં ફાફડા જલેબી બનાવ્યા છે. સ્વાસ્થ્યનું ધ્યાન રાખી અને આ વખતે 200 કિલો જેટલા ફાફડા અને જલેબી બનાવવાની સામગ્રી છે તેને તૈયારી છે.
છે.
હા, જે અત્યારે હવે દશેરા આવી રહ્યું છે એટલે ઓલરેડી ફાફડા જલેબી બનાવવાની તૈયારી થઈ ચૂકી છે અને જે ઓર્ડર છે એ પ્રમાણે અમે લોકો કામ કરી રહ્યા છે.
દર વર્ષે કેટલા બનાવો છો અને આ વખતે કેટલા બનાવવા છે?
હા, 150 કિલોની આસપાસ બનાવીએ છીએ. આ ઘડિયા થોડું વધારે કર્યું છે ગ્રાહકોની ડિમાન્ડ મુજબ. અને ફાફડા અમે લોકો સિંગ તેલમાં જ બનાવીએ છીએ, ચોખા ઘીની જલેબી બનાવીએ છીએ, તેલની બી જલેબી પણ રાખીએ છીએ. ગ્રાહકને જેવી જેવી ડિમાન્ડ હોય એ પ્રમાણે અમે લોકો એ લોકોને આપીએ છીએ ક્વોલિટીની મટીરિયલ જે માંગે એ પ્રમાણે.
ગ્રાહકોની આપણે આરોગ્યની ચિંતા કરી છે.
હા, ગ્રાહકોની આરોગ્યની ચિંતા માટે અમે ચોખા ઘીની જલેબી બનાવીએ છીએ. ફાફડા પણ એકલા સિંગ તેલમાં જ અમે બનાવીએ છીએ. અમારા દુકાને પણ બધું કોઈ પણ મટીરિયલ હોય કે ફાફડા, સમોસા, ભજીયા, કંઈ પણ વસ્તુ હોય તે બધું અમે સિંગ તેલમાં જ બનાવીએ છીએ.
ગ્રાહકોની ચિંતા તો કરી છે આપે.
અને ચોખ્ખાઈની સાથે બધું મેન્ટેન, તમે જોઈ શકો છો કે ચોખ્ખાઈની બી અમે મેન્ટેન રાખ્યું છે, બધું કર્યું ગ્રાહકને.
આ વખતે કેટલો ટાર્ગેટ છે?
આ 150 કિલોની આસપાસ, એનાથી થોડું વધારે.
શું નામ આપનું?
આરતી પટેલ, દ્વારકેશ નાસ્તા હાઉસ.